બધું જોણે છે માં. ભૂલ માફ કરજે અમે મોણાની રે જાતમાં, ભૂલ માફ કરજે અમે મોણાની રે જાતમાં. હું તો મનમાં બોલું ને મઢમાં હોબળે છે માં.
ખૂબ સારું થશે ભાઈ.
આવીને આવી રે માતા ચડતી રે રાખજે, મારા રે મહેન્દ્ર ભાઈની વેળા તું રે લાવજે.
ખૂબ સારું.
આવીને આવી રે માતા ચડતી તું રાખજે, મારા રે મહેશ ભાઈની ચડતી તું લાવજે.
બસ બસ બસ.
હું તો મનમાં બોલું ને મઢમાં હોબળે છે માં. અને આવો આવો મારી દુધારો પરાના જીગર ભુવાની.
ખૂબ સારું કરો. એ પંચવાળું સભાવાળું મુકા પાવળિયા
મળી
સભાના મેમનો અનાવાડિયો એ કપિલ વેળાએ જેડી હું દુધા રોમપરાના કુંભારની હું નેભાડાની મસણી મેલડી માતા આઈલ્યા. ઈશ્વર ભુવા મજા સભાના મેમનો અનાવાડીઓ ખમા કુસું
આહા,
મારા મેલડીના રોમ ખમા કહેશે ભાઈ, ખૂબ સારું.
એ ભલે માડી.
એ પ્રકાશ ભુવા શાંતિ ભુવા વેળાએ વેળાએ મેલડી આઈ ભાઈ. એ ઢોલી હાચન મુ પાટણ વાળાનું દેરો આયો.
ખૂબ સારું બુન.
એ સોડી મેલ, સોડી મેલ.
એ શભાના મેમનો ખમાન મજા. આ તો તમારી શિગોતર જહું ખમા કઈ રહી છે, મારા મેલડીના રોમ ખમા કઈ છે, અનાવાડીઓ મજા કહું છું. ખૂબ હારું બુન થાશે, ભગવાન લાજ રાખશે આવું નહીં.
હે હે રાતો રૂપા જેવી ને હોના દાડા રે જેવા. હે રાતો રૂપા જેવી ને દાડા હોના રે જેવા.
ખૂબ હારું પ્રકાશભાઈ મજા, ભગવાન લાજ રાખશે.
એ આજ મારા વગણે અવસર આયા રે, આજ મારા વગણે અવસર આયા રે. એ ખમા
તે મહેન્દ્રભાઈ મજા કહું છું. આ તો આ શિગોતર માતા તમારો વેર આ છે, કલ્યો કલ હસી રહ્યો છે મારા મેલડીના ભગવાન આવું કહેશે. પછી શાંતિભાઈ, પ્રકાશ ભુવા, સંજય, હું નેભાડાની મેલડી માતા છું
માડી.
અને હું કરતા હરિવેકડા જોરાભાઈ મજા જોમાભાઈ ખમા કુશું. તે સભાના મેમનો હત્યાયુ ગોળના પ્રજાપતિઓ મજા કુશું, મારા મેલડીના રોમ ખમા કહેશે લ્યા. વાળો મારી નાત વાળો, મુ નાતની મેલડી સુલ્યા હું ખમા કુસું ભાઈ. આજની એ વેળા એ બે કુવશ્યના વર્તાના પૂરા સંદણી બંધ થઈ જી. બુનલ કે બુન મીરા ખમા કુસું મુ મેલડી આઈ ભાઈ.
એ તારા હવા હવા મણના તાવા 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 તાવા, એ તારા હવા હવા મણના તાવા, એ મારી મેલડી માના તાવા, એ તારા હવા હવા મણના તાવા.
હે તારા હવા હવા મણના તાવા, તારા હવા હવા મણના તાવા, મારી મેલડી માના તાવા.
એ રમતી આવે રે માં, રમતી આવે, ધારમ પરાવાળી રમતી આવે. આય મારી જીગર ભુવાની મેલડી.
એ રમતી આવે માડી ધૂણતી આવે, રમતી આવે દેવી ધૂણતી આવે, આજ મારી દેવી રમતી આવે.
એ
આ ધૂણું ઘડીક.
મારી દુધારો પરાની માન મેલડી, એ મારી મણી શેઠવાણીની શિગોતરે આવો ન. એ માં એક દાડો યા જુના ડિહામો, એ આ જહુના મોડવે તમે રાવ રચા. એ હે મનતા મોને વણીયો, મનતા મોને મધો મધ દરીએ, મનતા મોને.
ભલે રે રમે દેવી, ભલે રે રમે, લીલોડા મોડવે દેવી રમે.
હાલ મણી, હાલ મણી, હાલ તારા નંબર વાગે, નંબર વાગે ને તારા ભુવા ધૂણે. એ તારા ઢાડુ ડેકલા વાજા, તારા ઢાડુ ડેકલા વાજા, મારી જહુમના મોઢવે વાજા, મારી શિગોતરના મોઢવે વાજા. માર્ગ મેલો માં, માર્ગ મેલો, તું ધારમ પરાવાળી માર્ગ મેલો. આ જીગર ભુવાની મેલડી.
એ ગોડી બની દેવી ગેલી બની, ગોડી બની દેવી ગેલી બની, તારો વાળી ગેલી બની.
મોઢામાં શણ તને વાલો, તને ગજર પીયો મોઢો વાલો, એ મડામાં શણ તન વાલું મારી મડામાં શણ તારી દુધારમ પરાવાળી આવો, મારી જીગર ભુવાની માતા આવો.
એ હાલ માડી હાલ તાર કામ પડ્યા, હાલ માડી હાલ તાર કામ પડ્યા, મારી જુઠા બોલા રમવાળી મેલડી આવો.
એ ગોડી બની રે મા, એ ગોડી બની રે મા, ગોડી બની આજ મારી શિગોતર ગોડી બની. હ
એ ગોડી બની દેવી ગેલી બની, ગોડી બની દેવી ગેલી બની, આજ મારી જુઠારો વાળી ગેલી બની.
રખવા
મુકાવો ભળજો અનાવાડિયો ભળજો જેડી મુમડા મસણની અમલ પિયાલાની માતા ભાઈ. એ ઈશ્વર ભોય ખમા તમને, વકીલ ખમા તમને, હું મેલડી ખમા કહું છું ભાઈ. અય મારા જૂના ડીહાના ઊંઝ્યો ખમા તમને.
બાપો બાપો.
એ ભાઈ પ્રકાશભાઈ મજા. જગમાલની માતાએ ટોપું કર્યું, જહુ માતાએ લાજ તમારી રાશિ, શિગોતરે લાજ તમારી રાશિ. અન મહેન્દ્રભાઈ આ તો કુવાસીના ઓરતાના મોઢવા. પ્રકાશભાઈ ખોટું નહીં બોલું છું સહેજે. અને હલકા બોન જો કદાચ હું રોમપરાની માતા મેલડી હોય ધૂણવા આવી છું ને મારા મેલડીના રોમ કહેતા હશે. પ્રકાશભાઈ તે વખો તો મટી ગયો, મટી જશે ને મટાડી દેશે ખરી યારી. જોજો બકુલ જોજો આ છોકરો મારા મેલડીના મઢે કોક મન મેલડીને કહીને આવ્યો હતો. અને આજ બોલું સાહેબ કમ્પ્લેટ આજ વેળા પળ લઈને સમય લઈને ચોઘડી લઈને કદાચ ધોણવા ઉતરીશું, વેળા પૂરી કરવા અને કોલ પૂરો કરવા ના શાંતિ ભવા જવું મારું નામ મેલડી ના કહેવરાય.
ભાઈ ભાઈ
ત્યાં વેળા પળ ને સમય અને પળ લઉં સમય લઉં પ્રકાશભાઈ જગત દુનિયા કે દુઃખ મટી ગયું મટી ગયું મટી ગયું. હું મેલડી હાલ એમ કહું છું કે બુનના ઓશિંગું લઈને બેહવું પડે, દુઃખ મટતું નહીં. તારા ઘેર કોક નવો દીવો જાગશે ને વખો ના મટાડી દઉં મારું નામ મેલડી ના કહેવાય. વગાડ પાવળિયા માતા આઈ લ્યા.
બાપો બાપો એ ખમા
એ મને વર્તા આવી છે કઈ ની બેઠી હતી જહું મને ઠૂંઠા મારે જાય છે. એ વગાડ કને હું મેલડી આઈ.
એ ખમા
પ્રકાશભાઈ વેળા લઈને એક દાડો આબુનું મોટલું કુટવા બેહન જો ભેળી ના થવું આ બૈયો કુવાશમાં વર્તા આયા ને વાહુ લુખવા ના વળું મારું નામ ધાણો ની માતા નહીં.
એ એ એ એ એ એ એ એક લાલ પીળી પગડી વાળી લીલી પીળી ચુરડી વાળી માતા મમતાળી માતા મમતાળી દુધાવરો પરાની માતાએ માયા લગાડી. એ એને જોઈને મારું હૈયું હરખાતું મનડું મલકાતું. એ દુધારોમ પરાની મેલડી એ માયા લગાડી.
ત્રણ વર્ષ થયા મને વળીને ધૂણવા હોય કણાય. પેલી જાતરમાં જે દાડ ધૂણવા ઉપડેલી હતી ને એ દાડો સભાવાળો મારા રાવ રચાયેલા બતાડી દીધા હતા. હું અમલ કહું માનું દેરું છું, હીરાવંશીઓ મજા કહું છું. જોમા ભાઈ વેળાએ મારા મેલડીના ભગવાન કહેતા હશે, મારા રોમ કહેતા હશે, પ્રકાશભાઈ આનો આ દીવો ઉજળો ના કરું તો તો મારું નામ મેલડી ના કહેવરાય લ્યા. મુકાભાઈ હોયણ જેવું જેવું જ છે, તમ તાર ચિંતા ના કરશો. પ્રકાશભાઈને એક દાડો વેળા લઈને પ્રકાશભાઈને બોલાવજો અને હોયથી ઈશ્વર ભગવાન બોલાવજો અને ટ્રેક્ટરનો હિસાબ લઈને તેડવાજી વાત પૂરી ના કરું તો તો મારું નામ દેવું ના કહેવાય.
આબા દે, આબા દે.
એ મારી દુધારો પરાવાળી મેલડી મેલડી,
આ!
એ મારી મડા મસણના વેપાર કરનારી કે ખમા.
આ! આ! આ કુવાસી હમી હોતની બેઠી વર્તો કરે, ઓશંગા પર બેહવું પડ્યું મારે. અને બોન દુઃખ મટાડવા ના આવું હલકે તો તો મારું નામ રામપરાની વાજણ ના કહેવરાય. પોણી લાવ, પોણી લાવો લે. ઈશ્વર ભાઈ મજા બોલું છું, મજા કરાય, પણ ટ્રેક્ટર નો હિસાબ લેવો પડશે, તેડવાનો હિસાબ લેવો પડશે.
અલ્યા એ વિનવું તન ઉટિયા વાળા, એ વિનવું તન ઉટિયા વાળા, ઉટિયો ધેમો હાથ ઉમલડા ઉટિયા વાળા, આ ઉટિયા વાળા ઉટિયો ધેમો હા.
સારું થશે, મજા થશે શાંતિભાઈ, મજા થશે. હું માતા ખમા કહું છું, મારા ભગવાન મજા કરી રહ્યા છે.
ઓ
આહા
ઓ ખમા
મુકાભાઈ દેવના કોલ ઓળખું હોય બેઠી તાનની મને જહુ કોદા સોડે જાય છે. આ શિકોતર ઈશ્વર ભવાની આ જગમાલની માતા મન થુવા સોડે જાય છે. અને સભાવાળો તો કેતી ન જોતો તો મારો ભગવાન મને મેલડીના રોમ રૂઠેલા. હું રોમપરાના કુંભારની વાત જાણું છું. એ ઓઠવ્યો હું વેળાએ તમારી ભાઈબંધીની માતા ઈ લ્યા.
ચુમડી.
મારા વીર પાવળિયા હવાઈ મજા ડેકલે હોનાના કદાચ ઓકડાના લખું મારું નામ મેલડી ના કહેવાય.
બાય બાય
હાજ પાવળિયા હાજ હું શેઠાણીની માતા આઈ લ્યા. એ જા મટી જા.
ખમા
મુકાભાઈ મારા ઓકડા લખાવ છે ભાવાળો, હું કદાચ ગુરુ ચેલાનું પરમણની બાબુ કેશાની શાંતિ માતા આઈ છું.
માડી
સભાના મેમનો પોણી બોલે, પોણી પીવા વાળું દેરું આવ્યું. હું આવીને આવી શિકોતર માતા છું.
હે મેલડીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે,
સારું થશે.
એ મેલડી માં ફૂલવાડી માં ફૂલ વેણવા જો તોરે.
એ ચંપો વેણ્યો કેવડો વેણ્યો વેણવા.
લાજો ફૂલ ઓ વેણો કેવડો વેણો વેણવાડીનો ફૂલ. ખમા
મુકાભાઈ, હું શિકોતર માતા ખમા કહું છું લે, હવની જે બોલું છું. ઈશ્વર ભુવા, મહેન્દ્રભાઈ, દિનેશભાઈ, અનાવાડિયું મજા. એ ભાઈ મુકા પાવળિયા અમલ કહુમાની હવાઈ છું.
માડી સાચું માડી.
જેડી અનાવાડીઓ મજા કહું છું લ્યા. અન કદાચ બના કોઠામાં ભેટી જીવ છું, સભાવાળો સદાય જો કુંભારો ચડતો મોજો ના રાખું તો મારું નામ દેરું ના કહેવાય.
ભાઈ ઢોલનો છે અવાજ કરો ઢોલનો.
હું શિકોતર માતા આવું ખમા કહું છું લ્યા.
સાઉન્ડ વાળા ઢોલી કે એમ અવાજ કરી આલો.
પીજો
એ જાજરના જણકારે હો વીરા મારા ઝાલાવાડી ઢોલકી જેની જેની વાગે, ઝાલાવાડી ઢોલકી જેની જેની વાગે. એ દુધારો પરાની મેલડી ની વીરા મારા ઝાલાવાડી ઢોલકી જેની જેની વાગે, ઝાલાવાડી ઢોલકી જેની જેની વાગે. હે ખમા
ટોલી તારી ઢોલની જેડીએ મજા, મક મુકાભાઈ તારા ડેકલાની જેડીએ હવાઈ મજા હું પાવળિયાથી ઉજળીશું. અને મારા પાવળિયાનો સભાવાળો મારો વીર માનું છું.
માડી.
હું શિકોતર માતા ખમા કહું છું લ્યા. એ અનાવાડીઓ ગોમે ગોમથી આયેલા મેમનું ધવલ, હું એની છું, હું રૂપ માથે આવું એટલે સભાવાળો કીધાવણી જાતી નહીં. મારો ભગવાન એવું કે છે ને ખમા બોલીએ છું ને પ્રકાશ જો ખમા ના કરતી જો મારું નામ દેરું ના કે. ચમ કે મને જીગા એવું કીધું છે કે ખમા કરવાની પહોંચવા તો આ ખોળીએ ખમા કરાવજે, નકર ખમા મારાથી બોલાવરાવતી નહીં. અને આવા કોલેજો બંધાણી છું ને આવે કદાચ ઓકડે જેડી ધૂણવા સડીએ છું ને તો તો વિપુલ જો કદાચ ભેળી ના થવું મારું નામ શિકોતર માતા ના કહેવરાય લે. આવું ઈશ્વરભાઈ મારા ભગવાન બોલે છે.
હા માડી.
પણ મન જહુના શિકોતર નો મારો ટ્રેક્ટર નો અને તેડવાનો હિસાબ નહીં ભૂલાતો. મને માતાના કાળ સડે છે લ્યા. આવું હું શિકોતર માતા બોલું છું. હા હા હા,
પ્રજાપતિઓ એક દાડાનો સમય હતો,
સારું થઈ જશે બોલ.
પેલી પેલી વાર જીગર ભુવો જુના ડિહામો આ મઢે ધૂણવા આયા તાન. ઓ ભાઈ આખી સભા જીગર ભુવાની મેલડીએ ધૂણાડી. તંદાડાના આજ દાડા ઉધી એ મેલડીએ બના કોટાનું કોડું મેલ્યું નહીં, ઢોલી વગાડજે રો. ઓ એ ગોડી આઈ ગોડી. ઓ ભાઈ મહેન્દ્ર ભાઈ તંદાડે હવાર દાડો ઉગે ના ભાઈ, હવના ફોનમાં સ્ટેટસ ને ફેસબુકમાં જોવો તો જીગર ભુવો, એ જીગર ભુવાની મેલડીની વાતો મંડી જીરો. ઓ
પછી મુકાભાઈ મને દેવીના મને શિકોતરના ચમકાળ સડા આનાવાડીયા ઉપર મને ખબર પડતી નથી, એટલે આખા આનાવાડિયા નહીં હો પાછા હવે ચમ કે તો મને માતાને ભળાવાય હુરા, અને પછી ભેળું થાય એટલે ટ્રેક્ટર લઈને તેડવાય જવા હુરા, અને પછી વાત મને એટલે લાડવા ભેગા બેહીને ખાવાય હુરા. વગાડ બાવળિયા હું માતાએ.
એ વાહ ઢોલી વાહ.
મુકાભાઈ પછી હું ગોગો કેડ ના પકડું તો શું પકડું? સભાના મેમનો મારા જહુના મારા શિકોતરના કોઈને બોલ રાશા નહીં, નકર વકીલ આજ વેળા આવી ન હોય. હું શિકોતર માતા આવું કહું છું. લે ભાઈ સભાની જય, મારી બુન કુવાસી મારા ભણે જે મજા મજા મજા, હું શિકોતર માતા ખમા કહું છું. લ્યા હવની જય મુકાભાઈ. જો મારો અંબોડો છૂટો મેલું મારે સભા વાળો શાંતિભાઈ કોઈ દાડો મારો અંબોડો વાળનાર કોઈ મળતું નહીં. અને સભાની જય બોલું છું. મારા રણપુરનો ગોગો જબરો, મારો વેગડિયાની મારી શિકોતર જબરી, અને હું કરતા હરિવેગડા હત્યાવી ગોળમાં હું ચોર્યાસી ગોળની માતા કદાચ ઉતરી પડી છું ને સભાના મેમણો જો કદાચ કુંભારો બાવડું પકડું હુનું મેલું તો મારું નામ કુંભારનું દેરું ના કહેવરાય. લ્યા ટોલી વગાડ, હું ચાકડે રમનારી માતા આઈ લ્યા.
એ વકો વંબોડો.